હા હા આ તમને ઓફિસનો નંબર છે, બોલો ને સાહેબ.
તો એમના માટે એમનું રિએક્શન લેવું હતું એટલા માટે ફોન કર્યો હતો.
ના સાહેબ, હવે એવા જેનું લેવલ જ ન હોય એવા લોકોનું રિએક્શન કોણ આપે, તમે કહો તો સાહેબ.
નહીં, અમારી અમારો ફરજ છે, અમારો ધર્મ છે કે એક્શન વર્સિસ રિએક્શન ચલાવીએ, નહીં તો કોઈને એવું લાગે કે આ વન સાઈડ ચલાવે છે.
જો સાહેબ, ના
એટલે
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં ખજૂરભાઈનો વિરોધ થઈ રહ્યો છે અને મિત્રો એવા ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો એક આ રેકોર્ડિંગ પણ વાયરલ થયું છે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, અમે છેલ્લે આખું રેકોર્ડિંગ સંભળાવવાના છીએ. મિત્રો, ખજૂરભાઈનો અત્યારે સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ ખૂબ જ વિરોધ કરી રહી છે, ત્યારે નવું ને નવું કંઈક વાયરલ થઈ રહ્યું છે, ત્યારે આ રેકોર્ડિંગ પણ એક વાયરલ થઈ રહ્યું છે. શું હશે મિત્રો આ વિરોધનું કારણ એ તો અમને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. મિત્રો, ખજુરભાઈ એક ભગવાનના માણસ છે અને તેમનો વિરોધ કરવો શું યોગ્ય છે? શું કીર્તિ પટેલ આ વિરોધ કરી પોતાની જાતને મહાન માણે માને છે? તમે એ પણ કોમેન્ટમાં જણાવજો. મિત્રો, તો ચાલો આપણે આખું આ રેકોર્ડિંગ સાંભળીએ અને શું છે તેનું સાચું કારણ ચાલો આપણે જાણીએ.
અમારી જાણ કરવી તમારે અમારી ફરજ છે.
સાહેબ, જો સાહેબ, એક
અમને તમને જગ્યા જગ્યા આપી, તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય, એમ એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે, તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે.
જો સાહેબ,
પછી તમે આપો ન આપો એ તમારી મરજીની વાત છે.
સાહેબ પણ સારા.